પતંગ ચગી ગઈ છે, અમારી ઉપર ચગતી હશે. અહીંયા આવી ગયા જો, અહીંયા ઊંધિયુંની તૈયારી થઈ ગઈ છે બધું. જ્યાં ઊંધિયું માટે બધું રેડી થઈ ગયું છે અહીંયા. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. અને આજે છે મકર સંક્રાંતિ, સો બધા લોકોને મારા તરફથી હેપી મકર સંક્રાંતિ. અને અત્યારે મોર્નિંગમાં જો જાગી, સ્નાન કરી, હનુમાનજી દાદુને પણ મનાવી લીધા છે, પાછળ દેખાતા જ હશે. અને ગરમ પાણીનો ગ્લાસ લઈને આવી ગઈ છું. ગરમ પાણીથી શરૂઆત થતી હોય છે મારી મોર્નિંગની, તો પહેલાં તો ગરમ પાણી પી લઈશ. અને આજે મકર સંક્રાંતિ છે તો વડીલોના આશીર્વાદ પણ લેવા જઈશું. અને આજે મકર સંક્રાંતિનો દિવસ છે, મારી સિસ્ટર પણ મારી બાજુમાં જ રહે છે, તો મેં આજે ત્યાં જ I think જઈશું અમે લોકો આ તહેવાર ઉજવવા માટે, પતંગો ત્યાં જ ચગાવશું. સો મોર્નિંગની શરૂઆત કંઈક આવી થઈ રહી છે. અને ઘણા લોકો રનિંગ બાબતથી જે મેસેજ કરે છે અને I hope કે આજે મેં વિડીયો બનાવીને શેર કરી શકું. જો વિડીયો નહીં બને તો મેં તમારી જોડે લાઈવ તો આવી જ જઈશ અને તમારા બધા પ્રશ્નોનું સમાધાન આજે કરીશું. એટલે એક એક લોકો કોલને મેસેજ કરે છે, ન કરવા પડે. અને કંઈક આ રીતે મારા દિવસની શરૂઆત થઈ છે. તો તમારા લોકોની મકર સંક્રાંતિ કઈ રીતે ઉજવી રહ્યા છો અને દિવસની શરૂઆત કઈ રહી છે, કેવી રહી છે, કઈ રીતે થઈ છે, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરીને જરૂર જણાવજો. મારી અત્યારે થઈ રહી છે ગરમ પાણી જોડે. સો બહારનો નજારો, બધી બાજુ અત્યારે પતંગો પતંગો, અને બહાર નીકળીએ તો પણ ધ્યાન રાખવું પડે, નહીં તો ડાયરેક્ટલી દોરીઓ અત્યારે એવી હોય એટલે બહાર નીકળીએ તો ધ્યાન બી રાખવું પડે. ચલો હમણાં અમારા ડાઘુને પણ તેડવા જઈશું અને ડાઘુને તેડીને અમે લોકો જઈશું વડીલોના આશીર્વાદ લેવા, અને ત્યાર પછી અમે લોકો જઈશું પતંગ ચગાવવા માટે એમના જ ઘરે. તો અત્યારે તો <clears throat> ચલો ફટાફટથી ગરમ પાણી ફિનિશ કરીશ અને નાસ્તો કરીશ ને ફરી રેડી થઈ જઈશ, અને રેડી થઈને ત્યાર પછી ડાયરેક્ટલી બ્લોગમાં મળીશું. આ તરફ છે ને દૂધ આજે વધારે આવી ગયું છે એટલે ગરમ કરવા મૂકી દીધું છે, થોડું નીકાળી લઈશ. એટલી બધી ચા તો મને જોઈએ નહીં, નાસ્તા જેટલી જ જોઈતી હોય એટલે. ગાઈઝ, જ્યારે હું નાસ્તો કરું ને ત્યારે સવારમાં અત્યારે આપણે ઘરે છે ગુજરાતીઓ ખીચીના પાપડ બનાવતા હોઈએ છીએ, અને મને પણ મમ્મીએ છે ને આગળ કાલે ઘરેથી બનાવીને જ મોકલ્યા હતા, તો અત્યારે એમાંથી જ એક લઈ અને નાસ્તા જોડે શેકી લઈશ, કેમ કે એમના સિવાય તો મને કંઈ નાસ્તો કરવો સવારમાં ગમતો નથી. થોડો ટાઈમ હોય છે શિયાળામાં આપણે બનાવતા હોઈએ છીએ. આ છે મારો નાસ્તો, આમની અંદર છે ભાખરી. ભાખરી પણ કંઈક અજીબ આવી છે, આવી ભાખરી છે, પાપડ શેકી લીધો છે, ચાય છે. ચલો નાસ્તો કરીશું અત્યારે. Hello everyone, so finally I am ready. હવે જઈશ મારા ડાઘુને તેડવા માટે, લેવા માટે.
સો ફાઇનલી વડીલોના આશીર્વાદ લઈ અને અમે લોકો થઈ રહ્યા હતા રિટર્ન. ત્યાં ડાઘુને સિયા બેબી અમારી જોડે હતા એટલે ફટાફટથી રિટર્ન થયા અને અત્યારે આવી ગયા છે સિસ્ટરને ત્યાં. સિસ્ટરને ત્યાં અમારી સિસ્ટર જ છે, સામે આવે છે ને, અને બાજુમાં જે ઊભો છે એ મારો ભાઈ છે અને આ મારું ડાઘુ છે. સાઈડમાં શિયા બેબી, ભાભી, બધા લોકો આજે અહીંયા જ ભેગા થયા છે અને મકર સંક્રાંતિ છે આજે, અમે અહીંયા જ ઉજવવાના છીએ. બહાર તો અત્યારે ક્યાંય જ જવાના નથી. બધા છે ટેરેસ ઉપર ચડી ગયા છે અને એક પછી એક બધા પોતપોતાની પતંગો ચગાવવા લાગ્યા છે. આ છે સિસ્ટર, એમના હસબન્ડ અને આ છોટું છું એમનું બેબી, જેમને હું ડાઘુ કહું છું. ઘણા લોકો કમેન્ટ્સ કરે છે ને કે ડાઘુ તમારો શું થાય છે? મારી સિસ્ટરનો બાબો છે. સો ફાઇનલી અત્યારે બધા લોકો અમે લોકો ટેરેસ પર આવી ગયા છે મકર સંક્રાંતિનો છે તહેવાર ઉજવવા માટે. અને તમે છે મકર સંક્રાંતિ પર ક્યાં ગયા છો, કઈ રીતે સેલિબ્રેશન કર્યું છે? અને ઘણા લોકો તો ભરતીની એ રીતે તૈયારી કરે છે કે મકર સંક્રાંતિનો તહેવાર પણ ઉજવ્યો નથી. ગયા વખતે અમે બી કંઈક આ જ રીતે ખૂબ જ સિરિયસનેસથી તૈયારી કરતા હતા કે કંઈ જ સેલિબ્રેશન નહોતું કર્યું અને આ વખતે બધું એન્જોય કરતાં કરતાં અત્યારે અમે બધું જ કરીએ છીએ. એટલે ફાઇનલી અહીંયા જુઓ, વાડીઓની અંદર બધા છે ને પતંગો ઉડી ઉડીને આવે ને, મતલબ તૂટેલા હોય છે, એ લેવા માટે આવી ગયા હતા. અત્યારે મારી સિસ્ટરના હાથમાં ફોન આવી ગયો છે, વ્લોગ શૂટ એ કરે છે અને આ તરફ અમે લોકો અત્યારે પતંગ ચગાવીશું. અને બાજુની અગાશીઓમાં બી જો તમે જોઈ શકો છો કે બધા લોકો ત્યાં જ અત્યારે ઉપર આવી ગયા છે અને ખૂબ એન્જોય કરી રહ્યા છે. આજે તો બધાને બિઝનેસમાં પણ રજા હોય પોતાની.
ફાઇનલી ગાઈઝ, અત્યારે છે ને પતંગ ચગી ગઈ છે અમારી, ઉપર ચગતી હશે. અહીંયા આવી ગયા છે. અહીંયા ઊંધિયુંની તૈયારી થઈ ગઈ છે બધું. સો અમારી સિસ્ટર અત્યારે બનાવી રહી છે ઊંધિયું. તમારી ઘરે બન્યું છે કે નહીં, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરો. જ્યાં ઊંધિયું માટે બધું રેડી થઈ ગયું છે. અહીંયા આવું કંઈક બનવાનું છે. અહીંયા ગોટા બનવાની તૈયારી થઈ ગઈ છે.
અને આ તરફ જુઓ, બધું જમવાનું રેડી થઈ ગયું ને એટલે અહીંયા બધા જમાયો અને મારો ભાઈ બધાને જમવા બેસાડી દીધા છે. અને અહીંયાની મહેફિલ તમે તમારા જ કાને જરાક સાંભળી લો, બધા ભેગા થાય એટલે કેવું ચાલે.
છોકરીની માથે છોકરી દાંત કાઢી. હા, એ કે હું જોઉં છું, પણ કે એટલે મને દેખાય, મને નહીં દેખાતું હોય. મેં કીધું ભલે તને દેખાય એ, પણ આ તો હું તને કહું છું કે આ ફિલ્મના નંબર પડ્યા હોય ને ત્યાંથી જોવાની મજા આવે ને, છેલ્લે એન્ડમાં ખબર પડે આવીને કે આ હવે બરોબર છે. એ કે મને બધી ખબર છે, ઉપાધિ કરી, હું અંદરથી જોતો હોઉં ઠેકથી.
જ્યાં બધા જમવા બેઠા છે અને પાછળ જો
મેં કીધું એવું નથી, અત્યારે આ બધું શું કે હું જોતો હોઉં, પહેલેથી જ જોતો હોઉં.
વાડા છે.
આ તારે કે આ મારો ગણપતિ.
મારી દીકરી કે માં ત્યારથી જ આવ્યો એકવાર રોઈ નથી.
ઓલી વિશ્વામિતિ અમારા બેબી બમ્પ વાળા છે. પ્રકાશ આવે છે પાછળ.
એ કે આપણે એમ કે હાલો રોય ને તો મારી પણ ખોટે ખોટે સાસ્તર તો કરાય નહીં કે મારી દીકરી એકવાર રોઈ નથી.
આટલી બધી ચોકલેટ લઈને થાળી લઈ દઉં. જમજો હો જીજુ, જમજો, નકર ઈ અમને પહોંચી ગયા હે.
છે વેવાણ છે અમારા.
તમારો વેવાણ એમ છે, ઓહો. આવા વેવાણ? હા, આવા વેવાણ છે. મને ખબર નથી લોચા વાળું તો દાદાને કહે કે તું વેવાણને લઈ લે. શું હોય, વેવાણ
કોકના પ્રોગ્રામ હોય તો બોલાવશે.
અમારા વેવાણ છે.
સો ફાઇનલી અમારી મહેફિલ તો તમે જોઈ જ લીધી હશે, બધા જમાઈઓ ભેગા થાય એટલે અને સાળા બને એવી બધા. અને જમીને અત્યારે આવી ગયા છે ઉપર. અમારી સિસ્ટર જો અત્યારે કેટલી મોટી પતંગ ચગાવી રહી છે, હાથમાં આવી ગઈ છે. આ છે અમારી પરી. અને આ બાજુ બધા ગોઠવાઈ ગયા છે અને હજી બી ભૂખ્યા રહી ગયા છે, તો શેરડી ઉપર લઈને આવી ગયા છે, ભેગા પેંડા બધું લઈને ઉપર આવી ગયા છે. અને તડકો એટલો ભયાનક છે અહીંયા કે બેસી બી નથી શકાતું, છતાં બી આ લોકોને પતંગ ચગાવવાનો એટલો શોખ છે કે નીચે કોઈ રહેતા જ નથી, એક જ દિવસ હોય એવું કહે છે. અને આ જો અમારા ભાઈ સાહેબ અત્યારે શેરડીનો સાઠો છે ને એનાથી મોટો ઉપાડી લીધો છે, પોતે તો એટલું જમાયું છે, હજી આ એટલા એના જેવડો જ લઈને ફરે છે. કે ચલો બાકી રહી ગયું છે, ખાઈ પી પેટ પૂજા કરી અને અત્યારે ઉપર પહોંચી ગયા છે. અને આ જો વાંસળી વગાડતો હોય એમ આટલો મોટો દંડો લઈને અત્યારે શેરડીનો મંડ્યો છે ફોલવા. અને મારા તો દાંત જ એવા છે કે નીચેના દાંત ભાંગી ગયા છે, એટલે શેરડી તો શું કંઈ જ કામ ન કરે. એટલે આપણે શાંતિથી સાઈડમાં બેઠા હતા કે કંઈ જ તૂટે નહીં આપણાથી.
રાહી,
લે આમ જો, આમાં જો, આમાં
આમ આમ રાહી, આમ આમ.
મોઢામાં આવે.
તારી તાલી પાડ બોલે એટલે તારા આમ
રાહી કે આંખો ખુલતી નથી આ તડકામાં.
હા, તડકે.
કિચન નથી જોતી, આખું જ નથી.
पूरा का पूरा टूट चुका हूँ। वाह, कितना अच्छा वो है। गाइस देखो ना, देखो ना गाइस, एकदम एकदम નજીકથી શોર્ટ બનાવી દો. નીચે જો તો ખરી હવે નીકળી ગયો. હમ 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 હમ
સો ફાઇનલી ગાઈઝ અત્યારે બોર ખાવાની ઈચ્છા થઈ ગઈ હતી એટલે મેં આવી ગઈ છું ત્યાં.
એકદમ નજીક.
અને ઝૂમ કરીને તમારા માટે જ લેવડાવ્યું છે કે જોઈને કેવું મોઢામાં પાણી આવે છે ને, અને કેવા વેચાતા હોય એ તો મને પસંદ જ નથી, કેમ કે એમાં બહુ ખાટી સ્મેલ આવતી હોય છે. અને અહીંયા છે ને આપણે પતંગ ચગાવવા નથી આવ્યા, બોર ખાવા માટે આવ્યા હતા. અને આ પતંગ કોકનો તૂટીને ઉડતો ઉડતો આવ્યો છે, તો આપણે પણ એમને લૂંટી અને નીચે ઉતારી જ લીધો છે અને લઈ જશું ઘરે અને ઘરે જઈને આ પતંગ ચગાવવાના છે. ફાઇનલી નીચે ઉતરી ગયો છે. અને દોરો પણ એટલો લાંબો એમનો હતો અને ખૂબ મોટી પતંગ હાથમાં આવી ગઈ છે અત્યારે. જોકે મને કોઈ એટલી ચગાવવાની કોઈ ઈચ્છા નહીં પતંગની, બટ ચગતો હોય તો લઈ લેવાનું થોડી વાર હાથમાં કે ચલો શોખ પૂરો થઈ જાય આપણો બી આ તહેવાર માટે. અને તમે કેટલી પતંગ ચગાવી છે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરો ચલો. અને ફાઇનલી લઈને થઈશું રિટર્ન અને ઘર પર જઈને જો આ જ પતંગ ચગાવવાનો છે અત્યારે, એટલા માટે અમે પણ લઈને અહીંયાથી જઈ રહ્યા છીએ ઘર પર.
સો ફાઇનલી ગાઈસ પતંગ લઈને આવી ગયા છે ઘર પર. અહીંયા તો ચારે બાજુ જાણે અત્યારે મકર સંક્રાંતિ ચાલુ થઈ હોય એ રીતે બધા પતંગ ચગાવે છે. બધી અગાસી ઉપર આજુબાજુમાં લોકો જ દેખાય છે બધી જગ્યાએ.
અહીંયા જુઓ, દિવસ આથમી ગયો છે છતાં પણ આકાશમાં પતંગો પતંગો, બધા જ હજી બી પતંગ ચગાવી રહ્યા છે. એન્જોય કરી જ લેવાનું છે આજે. અને સાંજના સમયે મેં આવી ગઈ હતી જમવા માટે. મને એમ હતું પેટ ભરીને જમીશ. અહીંયા પહોંચ્યા ને તો ખબર પડી કે જમવાનું એટલું બકવાસ હતું કે બધા પૈસા પાણીમાં. બટ કોઈ નહીં, ક્યારેક આવું બી બને. સો ફાઇનલી આજનો વ્લોગ બી એમની સાથે અહીંયા જ કરીશ સમાપ્ત. જલ્દી મળીશું મારા ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય એન્ડ ટેક કેર.